મારું શું આ ઉઘરાણા લોહી પીધું છે, સારું કરવું હું કોઈ ફોન કઈ કરું તો ખબર જ પડતી નહીં. સારું કરવાનું મારે હવે મારે કોકને વાત કરવી પડશે, પછી સેટિંગ કરવું પડશે પૈસાનું. સારું એ પેલા ભાઈનું પેલા પટાવા દેજે. એટલે આ દો તો એ ભાઈનો જ ફોન આવ્યો તારે, તો દેવું કે. હેલો,
એટલે પેલા પૈસા નું કરી ગયા.
એટલે યાર પૈસાનું સેટિંગ જ કરું તમારું.
હું સેટિંગ કરું સેટિંગ કરું ત્યાં પાંચ પૈસા લઈ ગયા, ફોન બંધ ઉપાડવાનો નહીં. આજ શીરત ગયા મેળ તો ઉપાડી લીધો વળી.
અહીંયા ફોનમાં ટેકવાનો એવો હતો, ફોન ગમે જગ્યાએ પડ્યો હોય એમ.
પણ આમ ફોન ઉપાડીને જવાબ આલ શું થાય? ઝટકા છે.
ઝટકા તો કોઈ વાગતા નહીં, મારે શું કરવું? એક વખત તો કરું ભાઈ, પૈસાનું સેટિંગ વગર જ્યાં તમે ફોન ઉપાડીને કહું તો હું અમારા હવે.
ગમે તે કરો, આમાં અડધો કલાકમાં મને પૈસા સેટિંગ કરી આલે યાર. મારે પછી પૈસા જોવું કે ના જોવું?
હા એટલે હું કોક સેટિંગ કરી તો હું ફોન કરું પાછો.
ઉપાડજો પાછા, સેટિંગ કરો પછી કરીને કટ કરીને કટ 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 ના કરતા.
હા હા કટ નહીં કરું તો ફોન હું સેટિંગ કરી આલ પૈસાનું. હેડો
સારું હેડો.
એ હારો.
અરે પેલા પૈસા લાયક નહીં પેલા રાહુલભાઈ જોડેથી
કુના ચોરીથી જો તો બે ત્રણ ફર જો પણ વાયદા કરે જ હોય.
તે વાયદા કરે જઈ.
એમ કે કીધું કે પૈસા નહીં આલવાના, વેચવા આલ્યા હતા એર્યા તે ના પાડતા હતા કે બે ત્રણ દાડા ચેડી આવજો.
હા ના ના પાડી કીએ કે મારા પેલા કાકાને ઓળખો કે
કીધું તું તો એ તું ના પાડતા હતા, ત્રણ દાડા ને ચાર દાડા કીધું.
એવું છે
કડક ઉઘરાણી કરીએ તો મેલખોરીઓ કાકો પાછો આપણો નરક ખોટી ખાલું.
એવું છે. હવે પાછું એને ખબર નહીં પડે જાય કે આપણે વ્યાજવા પૈસા લઈએ.
બે વર્ષથી તો કોમ ચા ધંધો ચાલુ જ છે, પણ ખબર પડી જશે તો એને
હવે એના પાસે એ તો એને ભત્રીજો કે પણ ઉછીનામાં છે તો એને ખબર પડી જાય કે સરપંચ ના આલવાના છે.
કેટલી દોની આપણો નરે જ છે મેલખોરીઓ એને કાકો.
તો ખાસી દોન નાળે હો, પણ તો એક વખત જતા હોત ખરા ઉઘરાણી હું કીસી રે.
ફેરથી જઈએ ટ્રાય મારીએ, ના પાડી તો પછી શું કરશું છે?
કોઈ ના પાડી ને તે હરખા તો મને બોલાવ, હું આવ્યો.
હા હેડો બોલાય
હા અરે જતા હોત ખરા, હું હોય બેઠો તો પાવ.
હેડો હું જઉં તાર.
એ હા જતા.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
આ તો ગમે તે થાય ભાઈના પાસેથી પૈસા લાવવા જ પડશે, ના કે સરપંચ રહ્યા મને પગાર નહીં આલી, મારા પગારમાં કાપી લે છે. ખોટું હાલું મારે હલવાનું થાય એના કરતી પૈસા લઈ જ લેવા પડશે. આવી એટલે ગાય જેવા થઈને આવી હી, અને માગવા જઈએ એટલે કે નહીં, જે થાય કરી લેજો એમ કીધું. શું કરવાનું કયો? આ તો ગમે તે થાય કરવું તો લે લે તો લેવા જ પડશે.
રાહુલભાઈ, પેલા પૈસા નું કર્યું?
એ યાર પૈસાનું સેટિંગ કરીએ છીએ. આ તો પેલા ભાઈને મેં મારે વાત કરી હે એ ભાઈ પૈસા આલવાના હાલ તમારે આલી દઈએ.
હમ
પણ તમે એક મહિનાની ફેવરો પૈસા ગયો.
પૈસા કરી દઈએ યાર સેટિંગ. પૈસા મારા પાસે સેટિંગ નહીં હાલતું કરું, હું જ બે રહ્યો એમને મારે તો.
મારે પછી સરપંચ પૈસા પગારમાં કાપી લીધું, પછી તમે હાલતા નહીં ના કે એના પગારમાં મારા પૈસા કાપી લેશે.
એ તો કરી દઈએ, બે ત્રણ વાત કરીએ તે બે બે ત્રણ પૈસા સેટિંગ કરી આલ તમારું.
તમે દસ દાડા વાયદો કે દસ દાડા આખવાનો, પણ તમે કરતા નહીં, વાયદા કરે છો.
ભાઈ એટલે કે આ પાક્કો વાયદો ભાઈ તમારો, એટલે કે પૈસા તમારે દઈએ.
હવે હાલી જાય, બીજું કોઈ નહીં, એના પૈસા કાપી લેશે મારા પગારમાં.
ના કાપી તો હું તો વાત કરી દઉં યુવાન, પૈસા તમે બે ત્રણ માલ દઉં તો
હારું, ચેલા દાડા કયો વાયદો?
બે ત્રણ વાયદો કરાવો.
અરે હેડો, બે ત્રણ દાડા શેરી પાછું આવે, આલી દેજો.
હા પૈસા તમે મળી દો ભાઈ.
હા, કશું વાંધો નહીં, હેડો.
હા
ભાઈ ભાઈ જવા દે હવે. પૈસા સેટિંગ કર્યું કે નહીં? કહેતો હતો કે અડધો કલાકમાં થઈ જાય, પછી ખબર નહીં અડધો કલાક કર્યો જ છે. હવે પૈસા લેવા જવા તો દે, હું કહેશે પછી વાત. અમે પાંચ છ દાડા થઈ ગયા, અડધો કલાક અડધો કલાક કરીને કેટલા દાડા કાઢશે. અને એક તો રસોઈ એવી જગ્યાએ તે જવામાં કંટાળો આવે. બેઠો તો છે એકલા ચડીને બેસી જા, મને લાગે પૈસા સેટિંગ થઈ ગયું.
એટલે હું પૈસા છે એટલે ટેકા કરીને બેઠો, કોક કરીને કોક કરું તો પૈસાનું તમારું.
કેટલી વાર થઈ? અડધો કલાક કીધો તો તમને કે પૈસા સેટિંગ
અડધો કલાક કીધો પણ સાચી વાત તમારું. મેં ફોન કર્યો જગ્યાએ પણ એ ભાઈ કે પૈસા સેટિંગ હજુ કોક થાય તો કરી આલો તો મને એમ કે
તે અત્યારે હોવા સુધી હું આ બેહું, પૈસા સેટિંગ કરો તો ગમે તે કરી
કરીએ પૈસા સેટિંગ હું કરી આલું. હું જઉં છું હમણાં એ ગામમાં નીકળું છું.
જાઉં છું નહીં, સેટિંગ કરો.
હા સેટિંગ કરવા જ જવું પૈસાનું તમારા.
અને એક તો ટેકરા બેઠા હમણાં ઊંધો નાખશે મને.
લઈ યાર તમે શું એકલો ને ભોય આવો કેતા હોય તો હું
હા તે આવો ભાઈ, વાત કરો અને ગમે તે કરો, ફોન કરજો તો મારા આગળ પહેલા તો ભાઈને.
ભોય આવું જો એ જો. હા હા
શું કરી ગયા પૈસા બોલો હવે.
પૈસા સેટિંગ તો કરીએ યાર. હું કાકા પાસે જાઉં મારા કાકાની વાત કરું, પૈસા સેટિંગ કરાવું તમારું.
હમ હા રેડો, સેટિંગ કરાવો ગમે તે કરીને. હોદનું કીધું, હવે હોદથી હવાર નહીં થવા દઉં હું.
હા હા હું વાત કરું તમારું સેટિંગ અમે તો ફોન કરું હું તો.
હાર તો પછી હાર વાંધો નહીં, રેડો હું આવું હમણાં હોદ પડતા પડતા પાછો.
એ હા
હા
મારું ઓછું વેચવા લે પૈસા લઈને આવ્યો ને હવે કંટાળ્યો છું. પેલો માર્જિન ગયો એટલે બીજો આવીને ગયો. હવે હવે કરું હું? હા સમજણ નહીં પડતી. હવે કાકા પાણી ગયો ને હારું કાકો બોલશે મને હવે કે પૈસા લાવ્યો વેચવા હું લેવા, મને વાત નથી કરી એક એમ કે પાછો હમણાં.
કોક કરવું પડશે. હવે કંટાળ્યો હું કે તો પૈસા નથી સેટિંગ કરું, હવે જઈને તળાવમાં પડું ને કઈ હું કંટાળ્યો છું. હવે હું તળાવમાં જ જવા દે, હવે જે થવું હોય થાય. બધા ભરી હતા, સરપંચ ભરી રહ્યો, પેલો ભાઈએ ભરી રહ્યો, પૈસા ચોય લાવો તને. હવે કંટાળ્યો હું, નોકરી તો મેળ આવતો નહીં કનો શું કરવાનું? હવે તળાવમાં જ જવા દે, હેડ્યો હેડ્યો તળાવમાં જઈને પડું પછી થઈ પડશે. હવે બધા ખોળતા પૈસા તળાવમાં જીવશે જીવશે તળાવમાં તળાવમાં પૈસા લેવા આવશે કે આપણા પાસે આવો કે તળાવમાં પૈસા લેવા જેને લેવા લઈ જોઈએ આ તળાવમાં. હવે તળાવમાં જ જવા દે. કંટાળી જાય આખો દાડી પૈસા પૈસા, હું આખો દાડી પૈસા તળાવમાં જ પડવા દે મને. પડું જ નહીં.
અરે એ એ સમ અંદર પડી
એટલે શું કરું તણાવ, કંટાળ્યો યાર આખો.
શું થયું? સમ કંટાળ્યો?
બધા બે તો પૈસા તો લઈને આલો આખો દાડી નોકરી મેળ.
શું કા લીધા વેચવા પૈસા તે?
એટલે આપણને લઈ લીધા યાર, શું કરું હવે?
પણ એમને જરૂર વગર શું કરવા લીધા?
મને જો કોમ આવી ગયું તું
અને તું વેચવા પૈસા લાવ્યો છો?
એટલે પેલા સરપંચ પાસેથી બીજા ભાઈ પાસે લીધા, કોમ હતું થોડું તે.
સરપંચ પાનથી લાવ્યો તે એટલે ગામમાં આજે પેલા ખાડા નહીં પુરા અને વેચવા પૈસા ફેવર તો થઈ ગયો.
ઓહો, હવે તો બીજું કઈ ના કરવું યાર તો આ બધું.
ચાંદનો વેચવા પૈસા ફેવરાઈ રહ્યો. કઈ ના એ કરી એમ તારે મરવું તો નહીં બરોબર? જતો તો પતંગ લૂંટવા, પણ આ સરપંચ ના બરોબર મજરા બાંધ છે. લે સરપંચ ભાઈ, હેડે મારી મારી કોઈ ના કરો, સરપંચ ની પથારી ગોળ કરી નાખો. હેટ સરપંચ તો કોણ છે હાલ?
સરપંચ પેલા બેઠા હતા એ બે તો હશે સરપંચ તો. હવે
અને વ્યાજમાં પૈસા વાળો કોણ છે?
એ બીજો ભાઈ હતો સરપંચ, એ મોસ નીકળ્યો હતો પણ પૈસા તો લેતા જ જઈ એમાં પણ લેવા આવ્યો ભાઈ.
હા, એવું કીધું. સરપંચ પૈસા હાલ તો પે ગામમાં કશું કરતો નહીં, વ્યાજમાં પૈસા તારનો ફેવર તો થઈ. એના સરપંચમાં લાવે ને સો મહિનાથી, હા બે વર્ષથી તારનો એને ગામમાં કશું કર્યું જ નહીં. આ બોઠું તો જો આજ આ બોઠાથી ના દોડાવું ને તો થઈ રહ્યું. મમ્મી મને કઈ નો રી થઈ રહ્યો.
સરપંચ વેચવા પૈસા કઈ ના આલ્યું લે.
આજ તો મને મેલખોરી એટલે કહે જ નહીં. આજ તો હું નવા લુગડા પહેરીને આવ્યો, લાયો એક જોડી
તમે ચાલો લાયા લુગડો રહ્યો
ના લાયો ને એ એના એના પાણ તો પેલા ગોમના પૈસા જો તો આવી એટલે ખાઈ ગઈ લુગડો લાવે. હું મહેનતથી લાયો.
એવું
ડોશી કીધું લુગડો લઈ આલે, આ ડોશી લઈ આલે. જો લાગુ ને ચકાચક.
એવું લુગડો એક નંબર લાગો
હા, આજ તો આ સરપંચ ની મેથી મારું હું પણ એમાં વ્યાજમાં પૈસા લીધે હું કપલી કરવાનું આવે લોન થોડું હોય વાત થોડી બેન તારા મેલખોયા પણ આવી જવાનું ગમે તે કોક હોય તો. સરપંચ નો ડખલો આવે એટલે મારા બાણે આવી જ જવાનું. સરપંચ નો અમે હું હઈ જ રહ્યો.
એવું.
હા, જાણા તાણા ઈવન તો હું પણ આજ વખો છે સરપંચ નો. આ તું જો સરપંચ નો આ બોઠું પેચર એના માટે જ છે. જતો તો પતંગ લૂંટવા.
આ કેટલા બધા કાપી નાખ્યા બાર સરપંચ કાપવાની કાપવાની કેટલું કાપી નાખ્યું બધું.
હા, આ જોજે, આમ તો આખા ગામમાં વાતો કરતો હોય.
કે તળાવ કોઈ કાપવા નહીં કાપવાની બધું કેટલું કાપી નાખ્યું બબલી.
ભરજી
છે ને તો હવે પેલું એ કરશે પછી એ છે એને બહાર નતું કાપવા દીધું અને આપણો પછી કહે છે કે સરપંચ પેલા પોતે કાપી.
આ લાકડો બીજો પાન કપાઈ કપાઈ તો જે કરે છે.
હા, પકડ જલ્દી.
લાકડો ના પાડી કાપતા લાકડો ના આવે.
ઓય
અરે તારી મેલખી ડોહા. હા, તમારા ડોહા
તમારે ત્યાં શું કરી લાકડો ને?
આ તો કોકને કાપી મળે એટલે હું આવ્યો છું.
આ કોકને કાપ્યા છે? તું મોટું એક લાખ નું કાપી દી, તું આખું ગામ જ ધર કરી દઉં.
હા, એટલે આ કોકને કાપી મેલે. હા, એટલે હું જોવા આવ્યો.
આ કોકને નહીં કાપ્યો, તારે કેવું થાય?
નહીં નહીં કાપ્યો.
તમે જ કાપે લાગ્યો સરપંચ.
ના ના, આ તો કોકને કાપી મેલે યાર.
તમે ના કાપે તો એના પર મોડા હો છો તમે.
હા, એ તો કહું. હા, ખબર આપણો પંચાયતમાં લઈ જાય છે.
પંચાયતમાં લાકડો કરવાય
હા, એ તો આ કાપી કોકને મેલ્યા તો લઈ જ જવા પડે, એને થોડો હલવાનો હોય અને એને પકડીને દંડ
અને કોક આ વેચવા પૈસા આલો હોય કોક.
તો ના હાલે. અમે કોઈને હાલે જ નહીં.
આ મરવા જતો તો આ વેચવા પૈસામાં મરી ના જો ને હાલ.
ચાલ હાલે લે તને વેચવા પૈસા.
તમે અમે નતા ભાઈને મેં લેવા મેકલ્યો,
એ ભાઈ, એટલે તું જો તો લે લેવા
હું તો જોઉં
અમે લેવા તમે યાર આયા હતા.
એટલે ચાલ હાલવાના છે.
અને આલવાની તો મેથી મારી તું સરપંચ છે તો પૈસા તું વેચવા જ ને ફેવર ગોમો તને લાવે બે વર્ષથી તાનો તો તું વેચવા પૈસા આલવા માંડ્યો તું.
હું હા, એ તો હું ગમે તે કરું, તમે કરો તમે કરો.
હા, હું ગમે તે કરું. અને આ માણસો તું તો રાશિ મેલે આ જો કા વેચવા પૈસા તારા વેચવા પૈસા થી ફેવરી યાર.
એના અડશે એના અડે ને આ તો મારે પેલો એ છે
કોઈને ખબર પડી જઈએ આપણી હવે પથારી ફેરવવાનું જ છે.
એ તો હું પથારી ફેર અમે તું જો ઘડી હું પથારી ફેર.
હા,
હા હા,
પૈસા પૈસા કશું મળશે નહીં. એ ગોમના પૈસા એ ગોમનો છોકરો જ વાપરશે.
કેમ ગામના નહીં કોઈ, એ તો મારી મજૂરીના મહેનત નહીં.
ચોથી મહેનત કરી તું એ હું લાકડો કાપવા ગયો તો ખાડા ખોદવા ગયો તો સરપંચ હેલખરવાનો લાવવાનો નહીં.
તાર ઘણી મહેનત કર. અરે આવો ખબર પડે, આવો ખબર પડે. એ તો તમારે ચાલ આપવું, મારા આબુ છે કે હું મારે ગમે તે કઈ હું આવી જઈએ.
એ ખરે બીજો લાંબો છે આપડે.
એટલે હો હું બોલો છો બોલો જો તો ખબર તો પડતી નહીં. હા, ખબર ખબર પડતી નહીં.
મારો મારો દો
હા, બુદ્ધિ ને હારી ગયો એ તો નાહી ગયો ને. આ તો આ ભોઠાજી ને ગાભા કાઢી નાખો હું આજે તો દેખાતો નહીં તો નાહી ગયો. આ કૃત્યા વે કાઢ્યો વચ્ચે ને આ તો બધા લાલ થઈ જતી ના દેખાતો નહીં. કોણ આવી ગયો છે? કોકવો તો છે, આ પાળવો છે, આ ભોઠું આજે ને વખો લાવશે. આ ભોઠું વેચવા પૈસા હાલ તો પેટ્યો છે. જો તો લાકડું કાપી તો દીકન નાખો કે આટલા પૈસા લાવો ને આટલા પૈસા લાવો ને તો જો લે હેડકા તો નાહી ગયો સરપંચ. તો
પેલો નાઈ ગયો, થાચો એવું
સરપંચ નાહી ગયો. આ મેલે તો ત્રણ મેલે તો પણ અડી ના એક અડી હોત ને તો આ તો સરપંચ વખો આવી ગયો.
પેલો નાઈ ગયો,
વેચવા પૈસા તો દવાખાનામાં ભરત સીધા એક કે બોઠ આ ઓમ કઈને મેં મેલતો તો
પેલો નાઈ ગયો. મને થોડો ધક્કો મેલી મને પેલો પેલો ધક્કો મેલી નાઈ ગયો મને.
દેખાતો જ નહીં. લેડ હું જાઉં તા ને એ એવું બધું કરતો ના કશું. હો, એ તો નહીં આવો માગવા કીધું તો મુએ.
હા, હું હવે ઘેર જ જાઉં.
હો, હા.
હા,
હા, આ તો બચી ગયો. એટલે મેખોરો ડોહો મોટું લઈ લો હાથ પર તો મોટું ચોથે લઈને આવ્યો તો શિખર મોટું આમ ચંડેરા જેવું હતું શિખર, પતંગ લૂંટી આવતો તો શું શિખર એ દેખાતા તો નહીં કે ન તો મારા તો જ્યારે અંતે જવું પડશે ને ક્યારે તળામાં જ ફરશે આખો દાડો. હવે મારે અંતે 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 નિહાળવું પડશે તો દોહા થઈ ગયો, ન તો એ તો ભાઈ તો આમ.
સરપંચ એટલા તો પેલો મેલકો ઘેર પહોંચ્યો. સરપંચ,
એ વાય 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 નથી આવતો રે, વાય આવતો રે, વાય આવતો રે, વાય આવતો રે. નથી પેલો મેલખુરીઓ બીજો પાડી જાય એ ટોકા ના કરે, ટોકા ના કરે, પેલો મેલખુરીઓ ડોહો પાડી જાય યાર.
સરપંચ પણ તમારા લીધે ચોકન હંતા ઉપર જોજે, આ બાવળી હંતા ઉપર.
એટલે પણ હું કરું કે એ મેલખુરી ડોહો પેલખર પેલું કરી ગયો હતું એટલે પેલું વચ્ચે ચડી ગયું હોય હિન્દ કરું પેલો મેલખુરી ડોહો થઈ જાય ને પાડી જાય.
ત્યાં દારા ગામમાં જવું જ નહીં આપડે.
નહીં તો ઓમે નથી આપણા હે તો છે. જલ્દી હેડ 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 જલ્દી, ના તો પાડી જાય.